રામ રામ, જય માતાજી બધાને. તો આજ તો વાંકાને ગયા હતા, તો જો કૂતરા લાવ્યા અહીં, તો અત્યારે આપણે બનાવવાનું ચાલુ કરી દેવું છે. રાતીઓ બનાવે તો કેમ બનાવીશ ને? આજ તો મેં બનાવવા ન કરતા બાપુને કે એ બનાવી દે. આજ હું ચટણી ને એવું તને ખાલી કરી દઉં, બીજું શું હું કરીશ?
હમ.
એ મને નહીં ફાવે. આજ તને ફાવે તો બનાવી નાખતા બાપુને કે ચાય નકર પપ્પાને કે.
હા, મુઈ નથી જતો પણ. હા, પણ એ એવું હાલે એટલે કાકા, તું તો કેવો માણસ છો પછી.
થઈ ગયું સારું.
આમ હો, પણ એટલે હા જો સમ ભરવાના હાલે આજ.
ભરી ગયા નહીં ભરવાના હવે, નકર હું શાક કરીને વી આવી તો એ ન પૂરું થયું હવે.
કીધું ને આપણે છે ને બનાવી ના તો રાયતન કે સમ ઓલા કુકરા ખાવા હાલો, તો કુકરાનો પ્રોગ્રામ કરી નાખીએ આજ તો નહીં.
હા,
અને
એક રાયત્યાની, એક રાયત્યાની, એક કુંડલીની, એક રાયત્યાની, એક હિત્યાની, એક તમારી.
હિતેશભાઈ આવશે. હમ.
થઈ ગઈ. કુંડલી તો ખાય છે નહીં.
ના, ડુંગળી નો ખાઈ મારે તારી નો હે રાઈ
રાયત્યાને હોતી એક, એક કુંડલીની, એક હિત્યાની, એક મારી.
એ ત્રણેયની ડીશ છે અલગ અલગ જ, આજ સ્પેશિયલ બનાવી દીધી ત્રણેય.
હા, હાસી વાત હો.
આપણે બેન થાળી એને જે કરીને ખાવી હોય બસ ખાવાની.
મારે હા હા એ હાલે.
અહીંયા તૈયાર ને બનાવવાની કરે આને.
અને શાક બની ગયું એક નંબર.
હા, ઠીક છે.
સેવલા જમે બાપુ.
સેવલાનું હે ને
હમ.
ચાલશે, સેવલાનું ગમે તેનું હોય હાલશે ને રાઈતર.
હાલે જ ને.
આવા બનાવી ન દે અહીંયા કણે આવી રીતે હરખી રીતે વ્યવસ્થિત અહીંયા કણે કાંઈ કાંઈ નાખી દે જેમ આવે ખાવી ખાવાનું કાંઈ નહીં કે નહીં.
ના રે, ઉપર ઉપર ભાગો પીસ.
હા, પાછું રેતી ના
હાલો હાલો, બાકડા ખાલી કરો,
ખાલી નહીં પણ દઈ દે તરત ફટાફટ એમ.
બીજા માણસો આવે.
હવે જાઓ
હાલો ચાલો. ના ના, એ હાસુ.
આ રાઈતરની હાલો
ના ના, એ હાસુ.
એમાં વધારે ચાલી દે થોડી. હા, રાઈ દે બસ ને રાઈતર.
ચટણી ના ઊંધી
હા, એ નાખી દે એટલે.
આજ આજે પછી કઈ મુહૂર્ત જ અરે સાઈઝ કાઢવાની છે.
હમ
સાઈઝ
સાઈઝ ખરી તો ખરી.
તઈ એ મારે એકયો હજી આવ્યો નહીં નીચે જાય.
હવે તૈયારી હમણાં આવી જઈશ. બસ લે નહીં રાઈતર હવે હાલો.
ખાવાનું જ
બાજરાના લોટનો હે.
એ હું નાખ્યું?
એ હું નાખ્યું? પાણી નાખ્યું ગોરવાળું. આજ શેરો ખાવાની મજા આવે.
પાણી ભરવા દેવાની.
હા, પાણી ભરવા દેવાનું. પાણી ભરી જાય છે એટલે આપણે વાંધો થઈ જશે. જો મીઠું બડબડિયા બોલવા દેજો.
આ રબ જેવું મમ્મી એવું થોડું કાઢી દે ખાવ
રાબડે એ નો નીકળે, એ નો ભાવે નહીં, ગંઠોડા વરે.
તો ક્યારેક રાબ બનાવજો.
રાબ નોખી બનાવવાની.
આ પાણી ઊનું થઈ ગયું, નાવા જવું મારે.
હા, નાવાનું ગરમ પાણી મેલ દીધું, ખાઈ બઈ નાવાનું છે.
શેરો બનાવે છે અત્યારે નહીં
શેરો બનાવવાનું ચાલુ કરી દીધું.
તો
હા હો, કુંડલી હારું.
આવો શેરો
તે આવો ધોઈને બાજરાના લોટનો કેવો હોય. આજે થોડોક થયો શેકું હું લોટ હજી
ઓનો બનાવે.
સીનો
ગેસ બંધ હે, ચાલો ચાલો.
એ ચાલે છે, મને ભડકાવી ગયા.
શેરો બનાવે છે તારા બપોરનો બપોરનો શેરો ઓનો બનાવે.
હા હો,
ઓલો કયો આવે ગાંઠિયા જેવું કાંક સેવ બેવ આવે
એટલે ના
તો
આલુ નો
ના પાતળી પાતળી સેવ આવે. તો સારું હાલો બનાવી દો શેરો. બની ગયો જોવો શેરો. હવે
હવે ખાવાનો જ રહ્યો કુંડલી.
ખાવો જોઈશે જ ને, ખાવો તો જોઈશે જ ને.
હે કુંડલી કે શેરો ખાવો હોય, શરદી થઈ જાય તો બનાવીએ શેરો કુંડલી હારે.
અને આ શેરી નહીં આવી
શેરડી લઈ લીધી હો.
કેટલા ની હતી?
એ તારે શું કામ?
પાંચ.
ખાવાનું કામ હે.
સારું તો નીતિ બીજું હું શેરી ખાવી જોઈશે કે કે હજી તો કેરી ના આવી, અગાઉ શેરી આવી જાય
હા હે કે ને હવે દસ પંદર દીની વાર રે
ત્યારે પાછી.
એટલે પાછી
હમ ત્યારે બે ભાડા ખાવા
અત્યારે ત્રણ પારા તને લઈ દેવાના.
તો ભલે. તો સારું હાલો.
આવજો બધા શેરો ખાવા.
હે
ઘણોય બનાવ્યો, ખૂટશે નહીં.
તો સારું.